હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી સવા કાજુ કતરીને ટક્કર મારે એવી સિંગમાંથી આપણે નવી મીઠાઈ બનાવશું. આ મીઠાઈનો વિડીયો સારો લાગે તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. આ મીઠાઈમાં ફક્ત 3થી 4 વસ્તુનો જ આપણે ઉપયોગ કર્યો છે. આપણે સિંગ શેકી અને આ રીતે ફોતરા ઉખાડી લીધા છે. સિંગ, ખાંડ અને આપણે પાણી અને એક ચમચી ઘીનો ઉપયોગ કરીશું. એક મિક્સર જાર લેશું, એમાં આપણે સિંગ એડ કરીશું. સિંગને વધારે નથી શેકી, ખાલી આપણે ફોતરા ઉછળી જાય એટલી જ આપણે સિંગ શેકી છે. ઢાંકણ બંધ કરી અને આપણે આને મિક્સરમાં પીસી લેશું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે આપણે પીસી લીધું છે. એક આપણે મોટું વાસણ લેશું અને આ જાળીના મદદથી આપણે સાળી લેશું. આ રીતે સાળવાથી સરસ મીઠાઈ બને છે અને સાળણમાં જે કણકું નીકળે આપણે એને બીજી વાર પીસી અને આ રીતે સાળી લેશું. સાળી અને આપણે આ રીતે દરદરો સિંગનો ભૂકો બનાવી લીધો છે. ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. સિંગના અડધા ભાગની આપણે ખાંડનો ઉપયોગ કરીશું. ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. ઝાઝું પાણી આપણે નથી એડ કરવાનું. હવે એક આપણે સાવણી તૈયાર કરીશું. 1થી 2 તારની આપણે સાવણી નથી લેવાની. મધ જેવી સીપસીપી થાય એવી આપણે સાવણી લેવાની છે. કન્ટિન્યુ આ રીતે આપણે હલાવતું જ રહેવાનું છે, એટલે ખાંડ પણ ગળી જાય અને ઝટપટ આપણી સાવણી પણ બની અને તૈયાર થઈ જાય. જો ગઈ આપણી ખાંડ ગળી ગઈ છે. હવે આપણે ઝાઝી વાર નથી રાખવાની સાવણીને. એકાદો મિનિટ આપણે આ રીતે હલાવીશું એટલે આપણી સાવણી મધ જેવી ઘાટી અને સીપસીપી થઈ જશે. ગાઈઝ, આ રીતે આપણે શેક કરીશું આંગળીથી. સીપસીપી લાગે એટલે આપણી સાવણી તૈયાર છે. હવે આપણે આમાં એલસી એડ કરીશું સ્વાદ માટે. એલસીને આપણે સાવણીમાં મિક્સ કરી લેશું. હવે ગાઈઝ, સિંગનો ભૂકો આપણે એડ કરીશું. બધો ભૂકો આપણે એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી લેશું સાહણીમાં સિંગનો ભૂકો અને કન્ટિન્યુ આ રીતે આપણે હલાવતા જ રહેશું. પહેલાં આ રીતનું થોડુંક ઢીલું બેટર બને છે. બધું આપણે આ રીતનું મિક્સ કરી અને 5એક મિનિટ આપણે હાવ સ્લો ગેસ કરી અને આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું એટલે આપણું થોડુંક ઠીક થઈ જશે આ રીતનું બેટર. 2થી 5 મિનિટ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને પંખા હેઠે જતા રહીશું. આ રીતે આપણે હલાવતા જ રહીશું એટલે ઠરી જાય અને જલ્દીથી એક ડો થઈ જાય તૈયાર. આ રીતનો મીઠાઈનો આપણે ડો તૈયાર કરી લીધો છે. હલાવી હલાવી પંખા હેઠે આપણે જતા રહ્યા હતા હલાવવાને.
આ રીતનું આપણું મિશ્રણ એકદમ માવા જેવું મસ્તીનું ટેક્સચરમાં આવી ગયું છે. આ રીતે હલાવવાથી અસલનું ઝીણું એકદમ માવા જેવું ટેક્સચર મળે છે આને. આ રીતે આપણે ઘૂંટી અને પેન છોડે ત્યાં સુધી આપણે આને ઘૂંટતું જ રહેવાનું. આ રીતે થોડીક તકલીફ પડશે, પણ આ રીતની આપણે બનાવશું એટલે એકદમ કાજુ કતરીને ટક્કર મારે એવી મીઠાઈ બને છે આ સિંગમાંથી. જરૂરથી એકવાર ફ્રેન્ડ બનાવજો. હજી આપણું બેટર આ ગરમ છે. હવે આપણે એક થાળી ઉપર ઘી લગાવીશું. આ રીતે ફ્રેન્ડ ઘી લગાવીશું થાળી ઉપર, એટલે ચીપકે નહીં આપણી મીઠાઈ નીચે, આસાનીથી પ્લેટ છોડી દે મીઠાઈ આપણી. હવે ફ્રેન્ડ આપણે મીઠાઈનો એક મોટો લુવો બનાવી અને થાળી ઉપર લઈ લેશું. આ રીતે આપણે ઘીવાળા હાથ કરીશું એટલે મીઠાઈ આપણા હાથને ચીપકે નહીં. આ રીતે ઘીવાળા હાથ કરી અને આપણે થોડું મસળી લેશું. આ રીતે મસળવાથી પણ મસ્તીની મીઠાઈનું ટેક્સચર આવે છે. આ રીતનો ફ્રેન્ડ આપણે મોટો લુવો વાળી લીધો છે મીઠાઈનો. ફ્રેન્ડ, એક આ રીતનો આપણે પ્લાસ્ટિકનો કાગળ લઈ અને પ્રેસથી આપણે મીઠાઈને ફેલાવી લેશું. મારી પાસે આવો નાનો માવાનો કાગળ હતો એટલે હું થોડી થોડી જગ્યા ઉપર ફેલાવીને આ રીતે પતલી કરું છું મીઠાઈને. તમારી આગળ મોટો હોય તો એક વારીમાં ઉપરથી આપણે ઢાંકીને આ રીતે પ્રેસ કરી જેવી આપણે મીઠાઈના પીસ રાખવા હોય એ રીતની આપણે મીઠાઈને પતલી કરી લેશું. આ રીતનો રોટલી ટાઈપમાં આપણે ફેલાવી અને પ્રેસ કરી લીધું છે ગોળ. બધી સાઈડ આપણે સરખી રીતે પ્રેસ કરી કે જાડું અને પતલું નથી રાખવાનું. આની ઉપર ચાંદીનું વ્રક લગાવે. આની ઉપર મેં ડૂટી ફૂટી આ રીતે લગાવી છે. મારી પાસે ચાંદીનું વ્રક નહોતું. હવે આપણે મીઠાઈને કાજુ કતરીની જેમ આપણે શેફ આપી દઈશું કટ કરી. ચાંદીનું વર્ક હોય તો જરૂરથી લગાવવું, બહુ દેખાવમાં મસ્તીની બને છે મીઠાઈ. આપણે આ રીતે ફ્રેન્ડ ડૂટી ફૂટી એડ કરી છે ઉપરથી.
કટ લગાવી દીધા છે આપણે ફ્રેન્ડ મીઠાઈમાં. જોતાં જ લાગે છે મસ્તીની આપણી મીઠાઈ બની અને તૈયાર છે. આ રીતના આપણે મીડિયમ પીસ કર્યા છે મીઠાઈના, જાડા નથી અને બહુ વધારે પણ પતલા નથી. પ્લેટમાં સર્વ કરીશું. જોતાં જ ખાવાનું મન થાય એવી મીઠાઈ બની અને તૈયાર છે. આપણે કાજુ કતરીને ટક્કર મારે એવી એકદમ સરસ મીઠાઈ આપણી બની અને તૈયાર છે. ફ્રેન્ડ, જરૂરથી બનાવજો, આ મીઠાઈ આપણી બહુ સરસ બને છે. આ રીતે આપણે તોડી અને જોઈશું, મસ્તીનું ટેક્સચર છે મીઠાઈમાં અને મસ્તીની મીઠાઈ આપણી બની અને તૈયાર છે. આ મીઠાઈનો વીડિયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, comment અને બેલ આઇકન દબી રાખજો, એટલે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં.